નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આગામી વર્ષ 2025-26ના બજેટ અને નવા જંત્રી દરના મુદ્દે કેબિનેટ બેઠક મળશે. આગામી વર્ષ 2025-26ના બજેટ અને નવા જંત્રીના દર મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. રાજ્યમાં ઉજવનાર કાર્યક્રમ જેવા કે કાઇટ ફેસ્ટિવલ અને ખેલ મહાકુંભ વિશે પણ ચર્ચા કરવામાં આવશે. પીએમજે યોજનામાં થયેલ ગેરરીતિ અને કર્મચારી સામે લવાયેલા પગલાં વિશે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો મગફળીના ટેકાના ભાવે ખરીદી પર બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. માવઠાને કારણે ખેડૂતોને થયેલ નુકસાન મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. તો સાથે જ ગણતંત્ર દિવસના કાર્યક્રમની વિશેષ ઉજવણી મુદ્દે પણ ચર્ચા વિચારણા આ બેઠકમાં કરવામાં આવશે. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.